નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ ચેનલમાં તમને સત્ય ઘટનાઓ અને જીવનમાં ઉપયોગી બને તેવા વિડીયો જોવા મળશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. મિત્રો, તો ચાલો શરૂઆત કરીએ એક સત્ય ઘટનાની. પાંચમી જાન્યુઆરીએ આપણી કોલેજનું એક એલ્યુમની ફંક્શન છે. તમને ભાષણ આપવા માટે બોલાવેલા છે, આવો છો ને? ડૉક્ટર આચાર્ય સાહેબે પહેલાં આમંત્રણ આપ્યું, પછી આગ્રહ ભભરાવ્યો. જૂના અને નવા અસંખ્ય ડૉક્ટરો આવવાના છે, એમને મળવાની મજા પડશે. વળી એમપી શાહ મેડિકલ કોલેજમાં ભણીને તો તમે એમબીબીએસ થયા છો. એ કોલેજ ખુદ તમને માન આપીને ગેસ્ટ સ્પીકર તરીકે બોલાવતી હોય તો તમે ના પાડી જ ન શકો ને? મેં માથું હલાવીને હા પાડી. ડૉક્ટર આચાર્ય સાહેબે કહ્યું. એ સમારંભમાં જવા માટે મારી પાસે એક કરતાં વધારે કારણો હતા. આ કોલેજ મારી માતૃ સંસ્થા હતી, છે અને રહેશે. એ કારણ તો પાયાનું, પણ સૌથી મહત્ત્વનું કારણ અઠવાડિયા પહેલાં મારી ઉપર આવી ગયેલો એક ટેલિફોન આદેશ. એ સાંજે મેં રિસીવર ઉઠાવ્યું તો સામેથી એક અવાજ સંભળાયો. પ્રૌઢ છતાં મીઠો અવાજ. કોઈ નાગરના જ હોઈ શકે એવા સ્પષ્ટ ઉચ્ચારો અને લાગણીનું આખું ચોમાસું અવાજના વાદળામાંથી વરસતું અનુભવાયું. એ ડૉક્ટર યાજ્ઞિક હતા, ડૉક્ટર વિપુલ યાજ્ઞિક સર, જેમના હાથ નીચે આજથી એકત્રીસ વર્ષ પૂર્વે હું એક વિદ્યાર્થી તરીકે મેડિસિનનો પાઠ ભણતો હતો. નખશિખ પ્રોફેસર, જેમને જોતાવેત મસ્તક ઝૂકી જાય એવા શિક્ષક, માનવ શરીરના એકે એક કોષના મર્મી, શરીરને લાગુ પડતા પ્રત્યેક રોગના જાણકાર, વર્ષો સુધી જામનગરની ઇરવિન હોસ્પિટલમાં મેડિસિન વિભાગના વડા રહી ચૂકેલા ડૉક્ટર યાજ્ઞિક સર એટલે સૌરાષ્ટ્રમાં ઘરે ઘરે જાણીતું નામ. એ યાજ્ઞિક સર સાહેબ ભીંજવી નાખે એવા સ્વરમાં મને કહી રહ્યા હતા, શરદ, બેટા, એક વિનંતી કરું છું, સ્વીકારીશ? હું સ્તબ્ધ. મારાથી બોલી જવાયું, ના, નહીં સ્વીકારું. હવે સ્તબ્ધ થવાનો વારો યાજ્ઞિક સાહેબનો હતો. કેમ? મેં ભીના અવાજમાં ખુલાસો રજૂ કર્યો. એક બાજુ તમે મને બેટા કહીને સંબોધન કરો છો અને બીજી તરફ વિનંતી કરી રહ્યા છો. તમારી આ ગુસ્તાખી હરગિઝ સ્વીકારવામાં નહીં આવે સર. તો શું કરું? હુકમ કરો સાહેબ, પછી જુઓ કે આ બેટો તમારી વાત માને છે કે નહીં. મારા અવાજમાં આવેગનો ઉછાળો હતો, લાગણીની છાલક હતી, આદરનું મોજું હતું. યાજ્ઞિક સાહેબે એ પછી પણ ધીમા વિનમ્ર અવાજમાં મને આદેશ ફરમાવ્યો, પાંચમી જાન્યુઆરીએ જામનગર પધારવાનું છે. તારા લેખન કાર્યના અને વિદ્યાર્થી કાળના અનુભવો અને સંસ્મરણો વિશે વાત કરવાની છે. મેં હુકમ સર આંખો પર ચડાવ્યો. એ પછી જોગાનુજોગ એ સમારંભના એક જ અઠવાડિયા પહેલાં મારે જામનગર જવાનું બન્યું. એ વળી એક અલગ જ કાર્યક્રમ હતો. ત્યાં યોજાયેલી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના એક અધિવેશનના ઉદ્ઘાટક તરીકે હું ગયો હતો. સમારંભ રંગેચંગે સંપન્ન થઈ ગયા પછી ત્યાંની હોસ્પિટલના ચામડીના વિભાગના વડા ડૉક્ટર આચાર્ય મારું અપહરણ કરીને એમના ઘરે લઈ ગયા. જમી પરવારીને અમે બંને વાતો કરવા બેઠા. જામનગરનો પોશ ઇલાકો હતો. વિશાળ બંગલો હતો. ભાંગતી રાત હતી અને જામતી વાત હતી. બોલનારા અમે બે હતા અને સાંભળવા માટે શ્રીમતી આચાર્ય હતા અને ડૉક્ટર આચાર્ય મને પૂછી રહ્યા હતા, પાંચમી તારીખે આવો છો ને? મારે ભાષણ મારા વિદ્યાર્થીકાળના સ્મરણો વિશે કરવાનું હતું અને ઉશ્કેરણી મેં ડૉક્ટર આચાર્યને કરી દીધી. મારી વાત તો હું ભાષણમાં કહી સંભળાવીશ, પણ સંસ્મરણો તો તમારેય હશે ને? અત્યારે એની વાત કરો. આ સાથે જ સાહેબ ગંભીર બની ગયા. ચામડીના રોગોના ખ્યાતિપ્રાપ્ત નિષ્ણાત, પૂરા સૌરાષ્ટ્રને રક્તપિત્ત મુક્ત કરી મૂકનાર અને આ સિદ્ધિ બદલ અસંખ્ય ઇનામો, ચંદ્રકો અને સન્માનો પ્રાપ્ત કરી ચૂકેલા આ સત્તાવન વર્ષના મહાન અનુભવે એક ક્ષણમાં વિદ્યાર્થી બની ગયા. સત્તર વર્ષના થઈ ગયા. કોલેજનો એ પ્રથમ દિવસ. ફર્સ્ટ એમબીબીએસનું વરસ. સત્તર વર્ષનો કિરીટ આચાર્ય ડિસેક્શન હોલમાં અન્ય વિદ્યાર્થીઓની સાથે મૃતદેહની ચીરફાડ કરી રહ્યો હતો. વિશાળ ખંડમાં આઠ-દસ ટેબલો ઉપર નિર્જીવ માનવદેહો પડેલા હતા. ફોર્મેલિનની તીવ્ર દુર્ગંધ વિદ્યાર્થીઓના નાકમાં પ્રવેશીને સીધી દિમાગમાં ઘૂસી રહી હતી. ત્યાં ડૉક્ટર ભાર્ગવ સાહેબનો ઘાંટો સંભળાયો, "Hey, you come here." Doctor Bhargav સાહેબ બિનગુજરાતી હતા. એનેટોમી વિષયના સર્વશ્રેષ્ઠ જાણકાર હતા. અહીં આવતા પહેલાં તેઓ આર્મીમાં હતા. અહીં આવ્યા પછી પણ એમણે મિજાજ અને અવાજ લશ્કરના જ ચાલુ રાખ્યા હતા. કિરીટ ધ્રુજી ઊઠ્યો. સાહેબ એના શર્ટનો કોલર પકડીને ખેંચી ગયા. બધા વિદ્યાર્થીઓ જોઈ શકે એ રીતે ટેબલ પાસે લઈ ગયા. પછી મોટેથી કહ્યું, "જુઓ આ મૂરખને. This stupid boy. કોલેજમાં લેંઘો ચડાવીને આવ્યો છે. મેડિકલ કોલેજમાં અને પગમાં સ્લીપર્સ પહેર્યા છે." ભાર્ગવ સાહેબની વાત સાંભળીને તમામ વિદ્યાર્થીઓ હસ્યા. સાહેબે હવે કિરીટ સામે જોયું, "તને કંઈ ભાન-બાન છે કે નહીં? તું અત્યારે મેડિકલ સ્ટુડન્ટ છે અને ભવિષ્યનો ડૉક્ટર. આપણા સમાજમાં જેનું સૌથી વધારે માન-પાન છે એવો ડૉક્ટર બનવાનો છે તું. આપણા કપડામાં, પગરખાંમાં અને વાણી-વર્તનમાં એક ચોક્કસ પ્રકારની ગરિમા હોવી જોઈએ.
મેડિકલ સ્ટુડન્ટ હંમેશા શર્ટ, પેન્ટ અને બૂટમાં જ હોવો જોઈએ. આ લેંઘો પહેરીને તું કોલેજમાં આવી નહીં શકે. હું તને હુકમ કરું છું, get out and come back in decent clothes and shoes. Kirit ચાલ્યો ગયો. આટલા બધા છોકરાઓ અને છોકરીઓની હાજરીમાં આટલું મોટું અપમાન! એની આંખોમાં આંસુ ધસી આવ્યા. ત્યાં જ સામેથી આવી રહેલા ડૉક્ટર જાવડેકર એને જોઈ ગયા. જાવડેકર સાહેબ head of this anatomy department હતા. મહારાષ્ટ્રીયન હતા અને માયાળુ હતા. કેમ રડે છે ભાઈ? ડૉક્ટર જાવડેકરે કિરીટને બરડે હાથ પસવાર્યો. સર, મને ભાર્ગવ સાહેબે કાઢી મૂક્યો. લેંઘો અને સ્લીપર્સ પહેરીને આવવાની સજા કરી પણ સાહેબ, હું શું કરું? મારા પિતાજી સાવરકુંડલામાં શિક્ષક છે. પાંસઠ રૂપિયાનો પગાર છે. અમે છ ભાઈ-બહેનો છીએ. હું કોઈ કાળે પેન્ટ કે બૂટ ખરીદી શકું તેમ નથી. મારી પાસે તો ભોજન ખર્ચની જોગવાઈ નથી. મેસમાં બિલ ભરવું ન પડે એટલા ખાતર તો હું મેસના સેક્રેટરી તરીકે સેવા આપું છું. સર, મને જવા દો. મારે અત્યારે જ સામાન લઈને ઘરભેગા થઈ જવું પડશે. હું ડૉક્ટર નહીં બની શકું સાહેબ. કેમ નહીં બની શકે? તું જરૂર ડૉક્ટર બનીશ અને સારો ડૉક્ટર બનીશ. હું તારો ટ્રેક રેકોર્ડ જાણું છું. તારી માર્કશીટ જોઈને તો મારી આંખો પણ ચાર થઈ ગઈ હતી. સરકારે તારા માર્ક્સ જોઈને તને એડમિશન આપ્યું છે, તારા કપડાં જોઈને નહીં. જાવડેકર સાહેબે એને છાનો રાખ્યો. પછી દૂરના ભૂતકાળમાં જોતા હોય એમ નજર લંબાવીને આસમાન તરફ જોયું પછી બોલ્યા, આ હિન્દુસ્તાન છે બેટા. જે દેશનો રાષ્ટ્રપિતા પણ લંગોટી પહેરતો હતો. અહીં સદીઓથી માનવીનું મૂલ્ય એના ગુણોથી આંકવામાં આવે છે, એના દેખાવથી કે વસ્ત્રોથી નહીં. તું આ જ કપડામાં આવવાનું ચાલુ રાખજે. હું ડૉક્ટર ભાર્ગવને સમજાવી લઈશ. બીજા દિવસે લેંઘો અને સ્લીપર્સ પહેરીને કોલેજમાં આવેલા કિરીટને ડૉક્ટર ભાર્ગવ સાહેબે માનપૂર્વક ટેબલ પાસે લઈ ગયા. તમામ વિદ્યાર્થીઓની હાજરીમાં પોતાની ભૂલ સ્વીકારી પછી કહ્યું, આઈ એમ સોરી દીકરા. ભૂલ તારી નથી પણ મારી છે. હું ચીંથરામાં વીંટાયેલા રતનને પારખી ન શક્યો. રાતના સાડા બાર થવા આવ્યા હતા. ડૉક્ટર કિરીટ આચાર્ય સત્તરમાંથી ફરી પાછા સત્તાવનના થઈ ગયા. વાતાવરણમાં ભેજ હતો. ચોક્કસ એ ભેજ આંસુનો હોવો જોઈએ. એમના ધર્મપત્નીએ પૂછ્યું, શરદભાઈ, ફરીવાર ચા થઈ જાય? મેં જવાબ આપ્યો, જરૂર. પણ એ ચાનો સ્વાદ અમારી હોસ્ટેલની કેન્ટીનમાં આદમના હાથની ચા જેવો હોવો જોઈએ. મારા આ વાક્ય સાથે જ વાતાવરણમાં સમાયેલો ભેજ ઊડી ગયો અને ત્રણેય હસી પડ્યા. મિત્રો, આવી જ સત્ય ઘટનાઓ અને જીવનમાં કંઈક શીખ મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો.